PANCHMAHAL જિલ્લામાં LOKSABHAની ચૂંટણીનો રંગ જામતો જાય છે, ત્યારે PANCHMAHAL LOKSABHA બેઠક માટે આજે જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરી ખાતે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે તેમના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ સુપ્રત કર્યું હતું. જિલ્લા સેવા સદન ખાતે આવેલી ચૂંટણી અધિકારીની કચેરી ખાતે તેમને જિલ્લા ચૂંટણી અધિકારી આશિષ કુમારને ઉમેદવારી ફોર્મ સુપ્રત કર્યું હતું. ઉમેદવારી ફોર્મ ભરવા તેમની સાથે કોંગ્રેસના અગ્રણીઓ તેમજ હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે ચૈત્રી દુર્ગાષ્ટમીના દિવસે અમે અઢાર PANCHMAHAL લોકસભાનું CONGRESS પક્ષ તરફ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનથી અમે આજે ફોર્મ ભર્યું છે. એમાં મારા કાર્યકર મિત્રો અને પ્રજા અને મારા મતદાર મિત્રોનો મને ખૂબ જ સહકાર છે, તેથી આ સીટ અમે સારી એવી લીડથી જીતીશું. આખા દેશમાં મોંઘવારીનો પ્રશ્ન, બેરોજગારીનો પ્રશ્ન, આરોગ્યનો પ્રશ્ન, મહિલાઓના અત્યાચારનો પ્રશ્ન, બાલાસિનોરના અમારા ડમ્પિંગનો પ્રશ્ન, શિક્ષણના પ્રશ્નો, સિંચાઈના પ્રશ્નો અને આદિવાસીના દાખલાઓના પણ પ્રશ્નો, અમે તમામ પ્રશ્નોને સાથે રાખી પ્રજા વચ્ચે જઈ અને પ્રજાના વોટની માગણી કરીશું.